લાલબાગ બ્રિજ પાસે રીક્ષા પર વૃક્ષ પડતા રિક્ષામાં દબાયેલ વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું હતું. VADODARAના લાલબાગ વિસ્તારમાં સવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં એક મહાકાય વૃક્ષ ધરાશાયી થતા રિક્ષા દબાઈ હતી. લાલબાગ બ્રિજ પાસેથી રિક્ષા પસાર થઈ રહી હતી ત્યારે મહાકાય વૃક્ષ તૂટી પડી રિક્ષા પર પડતા રિક્ષામાં બેઠેલા એક આધેડ દબાયા હતા, જ્યારે રિક્ષાનો કુરચો બોલાઈ ગયો હતો. બનાવને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. વૃક્ષ પડતાના બનાવની જાણ ફાયર બ્રિગેડને મદદ માટે જાણ કરાતા ફાયર બ્રિગેડ તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ વૃક્ષ કાપીને રિક્ષા તેમજ દબાયેલી વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. બનાવને પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ટ્રાફિક પોલીસે વાહન વ્યવહાર પૂર્વવત કરવા કામગીરી હાથ ધરી હતી.